થાકી ગયા બધા ભજન કરીને? ઘણા બધા ઓછા થઈ ગયા. ઘણા બધા ભજનોની યાદી અહીંયાથી થઈ. જે લોકોને જેટલી અનુકૂળતા હતી એટલી બેઠી, પણ જેટલા બેઠા છો, હા, આવો આગળ વધીએ. થોડોક સમયનો દોર બાકી છે અને બને એટલું ઈશ્વરનું નામ અહીંયાથી લેવામાં આવે. કે તમે ને હું આજે અહીંયા સૌ કોઈ એકત્રિત થયા તો નિમિત્ત એ અક્ષર નિવાસી એ સ્વર્ગસ્થ આત્મા એ મુક્તાબેન. અને મેં જ્યારે ભજનની શરૂઆત કરી ત્યારે જ મેં કીધું હતું કે કદાચ લોકો તો આવીને આપણને સાંત્વના આપે કે ભાઈ જે થયું એ પ્રભુને ગમ્યું એ ખરું, પણ એ તો ખરેખર જેને પોતાનું સ્વજન ગુમાવ્યું હોય, જેને પોતે કોઈ પોતાનો સ્વજન અંગત વ્યક્તિ ગુમાવ્યું હોય એને ખબર હોય એની વેદના કેવી છે, એનું દુઃખ કેવું છે. લોકો તો એમ કહે કે દહીણા દરતી માં મરજો, હે નહીં ઘોડે ચડતો બાપ મરજો, પણ દહીણા દરતી માં ન મરજો. આવી એક સુંદર લાઈન છે કે ઘોડે ચડતો બાપ મરજો, પણ દહીણા દરતી માં ન મરજો. પણ એને કોણ સમજાવે કે 90 વર્ષે જેની જરૂર પડે ને એને મા બાપ કહેવાય. હા, ભલે 90 વર્ષના થઈ જાય, 95 વર્ષના થાય, 80 વર્ષના થાય, પણ મોટી ઉંમરે ખરેખર જેની ખોટ પડે, જેની જરૂર હોય એને મા બાપ કહેવાય મારા બાપ. હા, એટલે ઘણાને તો કેવું થાય કે એકમાંથી બે થાય ને એટલે રૂમમાંથી ખાટલો ઓસરીમાં વિયો આવે, બેમાંથી ચાર થાય એટલે ફળિયામાં વિયો આવે મા બાપનો ખાટલો. સમય તો બહુ દોયલો છે મારા બાપ, હે. હા, અને બધા બેઠા છો, હજી કહું છું કોઈને કઈ જ્ઞાન કે સલાહ દેવા નહીં, પણ ખરેખર મા બાપનું મહત્વ જીવનમાં કેટલું છે મારા બાપ, એ જો તમે તમારા છોકરાઓને નહીં શીખવો ને તો એના એ છોકરાઓ એના આગળના છોકરાઓને નહીં શીખવે.
વર્તમાન સમયમાં મેં જોયું છે કે આજના બાળકોનો હાથ મા બાપના ગાલ સુધી વયો જાય, એવો સમય આવી ગયો. પણ યાદ રાખજો વાલા, તમે તમારા માતા પિતાનું અપમાન કરશો ને તો તમારા સંતાનો તમારું અપમાન કરશે જ. એ કર્મનો સિદ્ધાંત છે. અને રોકજો મારા બાપ. હું તો દરેક જગ્યા પર મારી કથાઓમાં કહું કે બાળકોને વારસામાં સંપત્તિ ઓછી આપશો ને તો હાલશે. ઈ એનામાં તેવડ છે, બધું જ તમે આપીને જશો તો ઈ શું કરશે? એને કાંઈક મહેનત તો કરવી પડશે ને. વારસામાં સંપત્તિ ઓછી હશે ને તો હાલશે, સંસ્કારો ઓછા નો આપતા મારા બાપ. હા, સંસ્કારોની ઓછા હશે ને તો એ કદાચ લાખો કરોડોની ઇમારત હશે ને તો એને પાડતા વાર નહીં કરે. પણ જો સંસ્કારોનો વારસો વધારે હશે ને, તો મારા બાપ કદાચ કાંઈ નહીં હોય ને તો એ ઝૂંપડીમાંથી બંગલો બનાવશે. એની નીતિ સાચી હશે. એટલે અહીંયા વ્યાસજીએ સુખદેવને ભાગવત આપ્યું, પણ એ ભાગવત આપ્યા પાછળના બે કારણો મહાપુરુષો બતાવે છે. દીકરો હતો એટલે નહીં, પુત્ર હતો એટલે નહીં, પાત્ર હતો એટલે ભાગવત આપ્યું છે. બાકી સમયમાં બીજા કોઈ નહીં હોય. એટલે મારા બાપ સંતાનોને મા બાપનું કદર કરતા, હે હા, એની અમાન્ય જાળવતા શીખવજો. આજના સંતાનો મોટા થાય ને મા બાપને એમ કે તમે અમારી હાટું કર્યું હું, તેથી મા બાપને મરવા જેવું થાય કે પંડે પાટા બાંધીને પેઠે પાટા બાંધીને આ લોકોને મોટા કરે, સંતાનો આવું કરે. આપણે ત્યાં તમે કદાચ, હું તો કારણ કે શાસ્ત્રને લઈને હાલવાની વાત છે એટલે બને કહેતા થોડું કઈ પેલું ન થાય, અતિશયોક્તિ નથી થોડીક. શાસ્ત્ર પોતે એવું કે છે કે ન માતુઃ પરદૈવતમ, માતાથી મોટો આ જગતમાં તમારી માટે મારી માટે બીજો કોઈ દેવ નથી. હા, તમે કોઈ પણ દેવી દેવતાઓને માનતા હોય પણ એને જન્મ આપ્યો ને તો એનો પરિચય થયો, બાકી જન્મ નો થયો હોત.